સુરતના નાની વેડ ખાતે આવેલ વર્ષો જૂના મંદિરને ખસેડવા માટે પાલિકા દ્વારા નોટિસ અપાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને સુરત કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ કર્યા બાદ આંદોલનની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી સુરતના નાની ખાતેના ગ્રામજનોએ સુરત કલેક્ટર કચેરીએ પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો નાની વેડમાં આવેલ વર્ષો જૂના મંદિરને ખસેડવા મુદ્દે પાલિકા દ્વારા નોટિસ અપાતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને સુરત મહાનગરપાલિકાના હતી એ પહેલાનું મંદિર હોય પાલિકા દ્વારા ટીપી જ્યારે બનાવવામાં આવી ત્યારે શા માટે ધ્યાન ના આપ્યું તેવા સવાલો સાથે સ્થાનિકોએ વિરોધ કરી જો મંદિર હટાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેવી ચિંતા ઉચ્ચારી હતી મારું નામ શૈલેષભાઈ રામુભાઈ પટેલ પ્રમુખ સિંહ ચિત્રડા કોડી પટેલ પ્રગટ ટ્રસ્ટ ગોવિંદ જોલ રજૂઆત એવી છે સુરત મહાનગરપાલિકા પાલિકા દ્વારા અગિયાર છ બે હજાર ચોવીસના રોજ અમને એક અંબાજી મંદિર તથા લક્ષ્મીના મંદિર જે નાનીવેર ગામમાં આવ્યું પુરાણિક મંદિર છે એને જાતે ડિમોલ્યુશન કરી નાખવાની નોટિસ આપવામાં વીકમાં તમારી જાતે તો એનું તમારે એક વીકમાં કરી જાતે જેટલો ભાગ કપાટમાં જાય છે એટલો આ મંદિર ઓગણીસો અડસઠમાં બનાવવામાં આવ્યું હતું અને સુરત મહાનગરપાલિકામાં સમય નાની વેર ગામના ઓગણીસો પંચોતેરમાં પૌરાણિક મંદિર છે